નમસ્કાર મિત્રો, હું છું અશ્વિન અને તમે જોઈ રહ્યા છો ગુજરાતી ડીએનએ. મિત્રો, ગુજરાતી ડીએનએનો આજનો એપિસોડ ખેડૂતો માટે ખૂબ જ ખાસ છે. એનું કારણ છે કે આપણે આજે વાત કરવાના છીએ ઔષધીય ખેતી એટલે કે અશ્વગંધાની ખેતી કેવી રીતે થાય. મિત્રો, બાગાયતી ખેતી અને આયુર્વેદિક ખેતી કરી અને ખેડૂતો પોતાની આવકને બમણી કરી શકે છે. મિત્રો, થોડા સમય પહેલાં જ અમે બાગાયતી ખેતી રિલેટેડ એક ડ્રેગન ફ્રૂટનો વિડીયો બનાવ્યો હતો. એની ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ તમને મળી જશે, તેના દ્વારા તમે ડ્રેગન ફ્રૂટ વિશેની સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. મિત્રો, આજે ફરી પાછા અમે ફિલ્ડ ઉપર આવીએ છીએ, ખાસ કરીને જે ખેડૂતો હવે કોઈ નવા પ્રકારની ખેતી કરવા માગે છે તેને ધ્યાનમાં રાખીને. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ જામનગર જિલ્લાના જે ભણગોર ગામ છે, ભણગોર ગામ લાલપુર તાલુકાની અંદર આવેલું છે. તેના એક સાહસિક ખેડૂત કાંતિભાઈ દ્વારા પચાસ વીઘાની અંદર અશ્વ અશ્વગંધાની ખેતી કરવામાં આવી છે. તો આપણે એને સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવીશું. તો આપણે મળીએ આ સાહસિક ખેડૂતને જેને પોતાના પચાસ વીઘાની જે જમીન છે તેમાં અશ્વગંધાની ખેતી કરી અને એક સાહસ કર્યું છે. આપણે મળીએ કાંતિભાઈને. સ્વાગત છે કાંતિભાઈ તમારું અમારી યુટ્યુબ ચેનલમાં.
નમસ્કાર સાહેબ.
કાંતિભાઈ, તમને પહેલો પ્રશ્ન તો એ પૂછવાનું થાય કે આ પ્રકારની ખેતી બધા ખેડૂતો કરતા નથી, કારણ કે ડરતા હોય છે લોકો કે આ કોઈ નવા પ્રકારની ખેતી કરશે તો નુકસાન જશે અથવા એને પૂરી જાણકારી હોતી નથી.
બરાબર.
તો પ્રશ્ન તો એ થાય કે તમને આ પ્રકારની ખેતી કરવાની ઈચ્છા કેવી રીતે જાગૃત થઈ અથવા ક્યાંથી જાણકારી મેળવી?
અમે યુટ્યુબના માધ્યમથી લોકડાઉનમાં હતા ત્યારે શું હતું કે નવરા બેઠા તો યુટ્યુબમાં જોઈ અને એમપીની ફસલ છે અશ્વગંધા, એ વાવવાની ઈચ્છા થઈ તો અમે સીધા એમપી નીમચ મંડીમાં ગયા અને ત્યાંથી બિયારણ લઈ આવ્યા અને ત્યાર પછી અમે દિવાળી ઉપર વાવવાની શરૂઆત કરી છે.
ખૂબ સરસ, કારણ કે તમે જે લોકડાઉનનો સમય હતો એનો સરસ ઉપયોગ કર્યો અને એક નવા પ્રકારની ખેતીની શરૂઆત કરી. હવે આ એવો પ્રશ્ન થાય કે આ જે અશ્વગંધાની ખેતી છે એને વાવણી કેવી રીતે કરવી, કયા સમય દરમિયાન થાય છે અને વાવ્યા પછી આપણે જે પાણી આપવાનું હોય છે તે કેવી રીતે આપવાનું હોય છે?
હવે આનું વાવવાનો સમય છે દસમા મહિનાની અમે ઓગણત્રીસ તારીખે વાવેતર શરૂ કર્યું. એટલે ત્યારે શું છે કે ગરમીની ઋતુ ઓછી થઈ અને ઠંડીનું પ્રમાણ થોડુંક શરૂઆત થઈ, ત્યાર પછી વાવેતર ચાલુ કર્યું. અને શરૂઆતમાં તન પાણી આપણે જીરું જે વાવીએ એવી રીતે ઉગાડવા માટે તન પાણી આપ્યા. ત્યાર પછી પંદરથી વીસ દિવસે પાણી આપ્યું, ચોથું પાણી. અને પાંચમું પાણી અમે આપ્યું પચીસથી ત્રીસ દિવસે ત્યારબાદ.
એટલે કહેવાનો મતલબ એમ છે કે પાણીની બહુ જરૂર પડતી નથી.
હા, પાણીની બહુ જરૂરિયાત નથી, લાંબા ગાળે પાણી જોઈ.
શરૂઆતના તબક્કામાં પંદરથી વીસ દિવસનો સમયગાળો રાખીને આપણે પાણી આપવું જોઈએ.
હા હા,
હવે બીજો કે આ જે પાક છે એને પાકતા કેટલો સમય લાગે છે?
પાકતા એકસો વીસ દિવસ પછી એની શરૂઆત ઉપાડવાની કરવાની છે, કે એકસો ત્રીસ પાંત્રીસ દિવસ થાય ને ત્યારે ઉપાડવાની શરૂઆત કરી દેવાની.
એકસો.
એકસો પાંત્રીસ દિવસે નીકળી જાય.
અને હવે જ્યારે આવી નવી ખેતી કરતા હોય ત્યારે ખેડૂતોને ડર એ લાગતો હોય છે કે આ કદાચ આ ખેતી કર્યા પછી કોઈ જીવાત, કોઈ રોગ કંઈ આવે તો તો કે અશ્વગંધાની બાબતમાં એવું કંઈ છે, કોઈ પ્રકારની જીવાત કે રોગ એવું આવે છે ખરું?
નહીં, આ આમાં કોઈ જીવાત આવતી નથી. ઔષધિ પાક છે એટલે કોઈ જીવાત કાંઈ આવતી નથી. અમે કાંઈ સ્પ્રે કર્યો જ નથી એકેય, કોઈ જાતનો નહીં, સાવ નહીં.
કોઈ પ્રકારની દવાનો છંટકાવ જ નથી, ખાલી આપણે જે ખાતર નાખતા હોય છે.
હા હા, બસ ખાતર બાર બત્રીસ સોળ નાખ્યું છે અને ઉરિયાના બે ડોઝ માર્યા છે, એ રીતે ખાતર નાખ્યું છે.
હવે એક આપણે જ્યારે વાવણી કરતા હોય છે ત્યારે આપણે સરેરાશ બીજનું જે વાવેતર કરીએ તો એક વીઘે કેટલું વાવવાનું હોય છે, જેથી ખેડૂત મિત્રોને ખબર પડે કે આટલું સરેરાશ વાવેતર કરી શકાય?
એક વીઘે આપણે અહીંયા સોળ ગુઠાનો વીઘો છે, તો ત્રણ કિલો બીજનું વાવેતર કરવું પડે છે.
એક વીઘે ત્રણ કિલોનું વાવેતર.
એક વીઘે ત્રણ કિલો.
અને આપણે ખર્ચાની વાત કરી, કારણ કે આ મુખ્ય પ્રશ્ન ખેડૂતોને આ નડતો હોય છે કે હવે ખર્ચો કેટલો થશે. તો તમે તો હવે આ પાક વાવી દીધો છે, તમે અનુભવી છો, તો કહી શકશો કે અંદાજિત એક વીઘે ખર્ચો જ્યાં સુધી પાકની આપણે વાવણી કરી અને જ્યાં સુધી પાક પાકે ત્યાં સુધી એક વીઘે અંદાજિત ખર્ચો કેટલો થતો હશે?
અંદાજિત ખર્ચો સાતથી આઠ હજાર રૂપિયાનો આવે. શરૂઆતમાં કોઈ ખર્ચો જ નથી. જ્યારે આ નીકળે ત્યારે લેબર લાગે છે, ત્યાં સુધી કોઈ જાતનો ખર્ચો નથી આ પાકમાં.
એટલે કહી શકાય કે બહુ ખર્ચો પણ નથી.
હા,
હવે પાક જ્યારે પાકી જાય છે ત્યારે આપણે ક્યારે ખ્યાલ આવશે કે હવે પાક આ પાકી ગયો છે એના માટે?
હવે એમાં શું છે, માથે બી આવે, બી સહેજ લાલ થવા માંડે, નીચેના બી શરૂઆતના બી હોય એ લાલ માંડે થવા અને ઝાડવું આખું પીળાશ પડતું થવા માંડે, એટલે સમજવાનું હવે પાકી ગયું છે. અને એનું મૂળિયું ઉપાડી અને તમે મળ્યો એટલે સીધું બટકી જવું જોઈએ. જો ન બટકે તો એ કાચું લેખાય.
ઓકે ઓકે તો હવે જરાક અમે તમને બતાવશો કે કેવી રીતે આપણે ઉપાડી અને આપણે એનું જે મૂળ છે તેને જોઈએ, આપણે પ્રેક્ટિકલી જોઈએ.
હા
કાંતિભાઈ આપણે બતાવશે કે ઉપાડીને ત્યારબાદ આપણે એનું જે મૂળ છે ને કેવી રીતે અલગ કરવાનું. આ હાર્વેસ્ટિંગની પ્રોસેસ છે, જ્યારે પણ પાક પાકે ત્યારબાદ કરવાની છે. તમે જોઈ શકો છો આ મૂળ છે, આવી રીતે જ આપણે ઉપાડી લેવાના છે.
હા,
મિત્રો, તમે જોઈ શકો છો આ અશ્વગંધાના મૂળ છે. મુખ્ય પાક તો અશ્વગંધાની અંદર આ જેના મૂળ છે એ જ છે. આ જે આપણે વેચાણ છે તે આ મૂળનું કરવાનું છે. હવે કાંતિભાઈ, હવે ઉપાડીને ત્યારબાદ આની સુકવણી કરવાની થાય છે, તો ત્યારબાદ ઉપાડ્યા બાદ એને અલગ કેવી રીતે કરવાના હોય છે?
ઉપાડી અને પાછળ આ જે ડાળખા છે અહીંથી કટિંગ કરી નાખવાનું છે અને ત્યારબાદ આ મૂળિયા એને સૂકવી દેવાના છે.
હમ આ ઉપરના જે પાંદ છે એનો ટૂંકમાં એનો કોઈ ઉપયોગ પછી કે આપણે
હા હા આ ઉપરના જે પાન ને બીજ છે એને સૂકવી અને થ્રેસરમાં હલરમાં નાખી દઈ, થ્રેસર કહીએ અથવા તો હલર કહી, એમાંથી બી જુદું પડી જાય અને આ પાલો નો ડૂચો થઈ જાય, એટલે એ પાલો વેચાય, બીજ વેચાય અને મૂળિયા વેચાય.
ઊંચો થઈ જાય, મૂળિયા વેચાય,
બધુંય આનું કોઈ જાતનું વેસ્ટેજ જતું નથી.
વેસ્ટ જતો નથી. અને આને સુક કેટલા દિવસ આપણે સૂકવવા માટે રાખવો?
આ પાંચથી સાત દિવસ આને સૂકવવાના હોય છે.
હવે બીજો જે અંતિમ પ્રશ્ન અને અગત્યનો પ્રશ્ન એ છે કે આ આપણે જ્યારે પાક તૈયાર થઈ ગયો, સુકાઈ ગયું, ત્યારબાદ આનું વેચાણ માટે આપણે શું છે ને બજારમાં આનો અત્યારે ભાવ શું ચાલી રહ્યો છે?
વેચાણ માટે તો શું છે કે એમપીમાં નીમચ મંડી આવી છે, ત્યાં આનું વેચાણ થાય છે અને આજે હાલની તારીખમાં પાંત્રીસથી આડત્રીસ હજાર સારા માલના ભાવ છે ક્વિન્ટલના ક્વિન્ટલના.
હા, ક્વિન્ટલના.
અને આવા તાર જેવા મૂળિયા હોય એ બારથી પંદર હજારનું ક્વિન્ટલ જાય છે. હાવ નાના એવા મૂળિયા હોય એ બારથી પંદર હજાર રૂપિયામાં જાય છે ક્વિન્ટલ.
હવે આપણે ઉત્પાદનની વાત કરીએ તો સરેરાશ એક વીઘે કેટલું ઉત્પાદન થઈ શકતું હશે?
હવે ઉત્પાદનમાં શું છે સાહેબ કે એક વીઘામાં અમારી એવી ગણતરી છે કે બસો કિલોની આજુબાજુ નીકળશે, બસો કિલોની આજુબાજુ.
બસો કિલોની આજુબાજુ. એટલે આપણે જોયું કે એક વીઘાની અંદર જે ઉત્પાદન છે તે બસો કિલોની આસપાસ થઈ જાય છે અને એક કિલોનો ભાવ આપણે ગણીએ તો ત્રણસોથી ચારસો રૂપિયા તમને પ્રતિ કિલોએ મળે છે. એટલે તમે જો હિસાબ કરો તો તમે સાઠથી એંસી હજાર રૂપિયાની તમે એક વીઘે આવક મેળવી શકો છો અને સામે ખર્ચો છે ફક્ત સાતથી આઠ હજાર રૂપિયાનો. તો મિત્રો, ખૂબ જ સારી ખેતી છે. ખૂબ ખૂબ આભાર કાંતિભાઈ તમારો કે તમે આ અશ્વગંધાની ખેતી વિશે સંપૂર્ણ માહિતી આપી. કારણ કે ઘણા ખેડૂત મિત્રો એવા છે જે લોકો આવી નવી પ્રકારની ખેતી કરવા માગે છે, પરંતુ એની પાસે જે માહિતીનો અભાવ હોવાના કારણે તે આ કોઈ નવા સાહસ કરી શકતા નથી.
આ વેચવું કોઈ અઘરું નથી સાહેબ. વેચવું આપણે અહીંયા ગમે ત્યાં માર્કેટમાં જાય, ગમે એ ફસલ લઈને, કે આજે ચણા હોય, ઘઉં હોય કે જીરું હોય, એની જેમ તમે નિમેત વયા જાઓ ગાડી ભરીને, એટલે ત્યાં ઊભા વેચાઈ જાય છે, ત્યાં કોઈ રોકાવાની જરૂરિયાત નથી રહેતી.
જો કોઈ ખેડૂત મિત્રોને અશ્વગંધાની ખેતી કરવી હોય અને એનું બિયારણ સારું બિયારણ જોતું હોય તો તેઓ કાંતિભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે. કાંતિભાઈના કોન્ટેક્ટ નંબર પણ નીચે તમે જોઈ શકો છો. એ કોન્ટેક્ટ ઉપર તમે ફોન કરી અને આનું બિયારણ વિશે માહિતી મેળવી શકો છો અને અશ્વગંધાની ખેતી કેવી રીતે કરવી તેની પણ વિસ્તૃત માહિતી મેળવી શકો છો.
તો મિત્રો, તમે જોયું કે આપણે કાંતિભાઈ પાસેથી સંપૂર્ણ માહિતી મેળવી કે અશ્વગંધાની ખેતી કેવી રીતે થાય છે, એનું વાવેતર કેવી રીતે કરવું, ત્યારબાદ એનું જે હાર્વેસ્ટિંગની પ્રોસેસ છે તે કેવી રીતે કરવી. જો કોઈ ખેડૂત મિત્રોને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય અશ્વગંધાની ખેતી વિશે તો અમને જરૂરથી કમેન્ટ કરજો. તમે કાંતિભાઈને પણ કોન્ટેક્ટ કરી શકો છો. અમે પણ પ્રયત્ન કરશું કે તમારા બધા પ્રશ્નોનો જવાબ અમે આપી શકીએ. તો મિત્રો, એક નવા વિડીયો સાથે ફરી મળીશું આવતા એપિસોડમાં.